મોદીના ગઢમાં ગર્જના કરવા માટે ગાંધી પરિવાર અત્યારે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠકમાં ભાગ લેવા માટે અમદાવાદ આવ્યો છે. અઠ્ઠાવન વર્ષ બાદ આ બેઠક અમદાવાદ એટલે કે ગુજરાતમાં યોજાઈ રહી છે અને આ જે બેઠક છે તે આવનારી લોકસભાની ચૂંટણી માટે અતિ મહત્વની ગણવામાં આવે છે. વિધાનસભાની ચૂંટણી વખતે પણ રાહુલ ગાંધી અહીંયા હાજર હતા અને પ્રચારમાં જોરશોરથી તેમણે ભાગ લીધો હતો, જેનો પરિણામમાં અસર જોવા મળી હતી. અત્યારે પણ મેદાન એ જ છે, પરંતુ જંગ બદલાઈ ગયો છે. ખેલાડીઓ એ જ છે, પરંતુ તેમનો પક્ષ બદલાઈ ગયો છે. એકસો બ્યાસીની સામે માત્ર છવ્વીસ બેઠકો છે, પરંતુ આ છવ્વીસ બેઠકો સ્પેશિયલ છવ્વીસ ગણવામાં આવી રહી છે. આ છવ્વીસ બેઠકો સર કરવા માટે કોંગ્રેસની સામે કેટલા પડકારો છે, શું તેના પ્રયત્નો પૂરતા છે, ભાજપ પાસે સત્તા ટકાવી રાખવા માટે કયા પડકારો છે, તે તમામ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે અત્યારે રાજકીય વિશ્લેષક એવા યજ્ઞેશભાઈ દવે ફરી એક વખત જોડાયા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત છે GSTV મંચ ઉપર આપનું. જે રીતે વાત કરી, કોંગ્રેસે વિધાનસભાની ચૂંટણી વખતે પણ રાહુલ ગાંધીએ ઘણી સારી ફિલ્ડિંગ ભરી હતી, પરિણામમાં અસર પણ જોવા મળી અને હવે લોકસભાની ચૂંટણીના બ્યુગલ એમણે અહીંયાથી ફૂંકવાનું નક્કી કર્યું છે મોદીના ગઢમાંથી. શું આ પ્રયત્નો પૂરતા છે? શું કયા કયા પડકારો જે છે તેને પાર પાડવા પડશે? આપના મતે શું લાગી રહ્યું છે?
લોકસભાની ચૂંટણીનું બિગલ તેમણે નવસારી પહેલી જે સભાને રેલી કરી ત્યાંથી ગુજરાતમાંથી ફૂંક્યા અને કદાચ એવું બી કહી શકાય કે ત્યાંની જે બેઠક છે એ બેઠક જે કબજે કરે છે એ ભારતના જે દિલ્હીની ગાદી પર રાજ કરે છે એવી એક પ્રણાલી રહી છે. એ કદાચ એ એ માનીને પણ એમણે શરૂઆત ત્યાંથી કરી હોય એવું માની શકાય. પણ ઘણા વખત પછી એટલે કે ઓગણીસો ત્રીસ પછી આજે પહેલી વખત વર્કિંગ સમિતિની બેઠક, કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક ગુજરાત ખાતે થવા જઈ રહી છે અને એમાં એ અમદાવાદ ખાતે થવા જઈ રહી છે સરદાર સ્મારકમાં. એટલે એ કોંગ્રેસ માટે ઘણું અગત્યનું ગણી શકાય અને કદાચ એ પણ ગણી શકાય કે મોદી સાહેબે પોતાની જે શરૂઆત જે કરી ગુજરાતથી કરી છે અને એ ગુજરાતને તોડવાનો સૌથી પહેલો પ્લાન કોંગ્રેસ કરી શકતું હોય અને એ માટે જ કોંગ્રેસે પોતાની બધી જ મહેનત આજે ગુજરાત ભારત કોંગ્રેસના જેટલા જ શીર્ષક નેતાગીરી છે બધી જ નેતાગીરી ગુજરાતમાં હાજર છે, એમાં અમદાવાદમાં હાજર છે અને એ એ પરિસ્થિતિમાં આજે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક હંફાવવાના પ્લાન અનુસાર એમણે આ શરૂઆત કરી હોય એવું માની શકાય છે. અત્યારે
જી બિલકુલ, એટલે જે પ્રયત્નો થઈ રહ્યા છે શું આપને લાગે છે કે પૂરતા છે કે અહીંયાથી કોંગ્રેસ વર્કિંગ કમિટીની આયોજન કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીમાં આનો પૂરો ફાયદો મળી શકશે એવું લાગે છે આપને?
કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બેમાં ફરક રહેલો છે. કોંગ્રેસ જે ખરું એ અત્યાર સુધીની અંદર જોવા જઈએ તો કાયમ વર્ચ્યુઅલ પ્રચારમાં માનતી આવી આવેલો પક્ષ છે, કારણ કે કોંગ્રેસને જ્યારે ભારત આઝાદ થયું ત્યારે એને રિયાસતમાં મળેલી સત્તા હતી કે એવું એ વખતે કોઈ વિકલ્પ નહોતો અને માત્ર ને માત્ર કોંગ્રેસ હતી એટલે સત્તા ઉપર આવી. પછી લાંબા સમય સુધી કોંગ્રેસ સત્તા ઉપર રહી. ભારતીય જનતા પાર્ટી એ ઘણા સંઘર્ષ બાદ સત્તા ઉપર આવેલી પાર્ટી છે. એક વખત આવ્યા, પાંચ વર્ષ શાસન કર્યું, પાછી દસ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટી ગાયબ થઈ, પાછા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ફરીથી ભારતીય જનતા પાર્ટી બેઠી થઈ અને પાંચ વર્ષ શાસન કર્યું. એટલે આવી પરિસ્થિતિની અંદર જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી જે ખરી એ પાયાની પાયાના જે કાર્યકરો છે અને જે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરી અને આગળ આવેલી પાર્ટી છે અને કોંગ્રેસ હજી પણ વર્ચ્યુઅલ પ્રચારમાં માનતી પાર્ટી છે એવું માની શકાય, કારણ કે કોંગ્રેસમાં ક્યારેય કોઈ તમે જોજો કે ક્યારેય કોઈ કાર્યકર નથી, દબાણ છેલ્લે છેલ્લે હોરણના પણ નેતા છે, તો કોઈ પણ કોંગ્રેસનો કાર્યકર હશે પોતાની જાતને નેતા જ માનશે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર એ મુખ્યમંત્રી આજે હોય કે વડાપ્રધાન હોય એ પોતાની જાતને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર માને છે. એટલે આ પ્રણાલી જ્યાં સુધી કોંગ્રેસમાં નહીં ભૂલાય ત્યાં સુધી કોંગ્રેસ જે કરી એ પ્રજા માનસ પર અસર કરવી મુશ્કેલ છે. એટલે કોંગ્રેસે શરૂઆત સારી કરી છે. કોંગ્રેસની મહેનત જે હતી અને રાહુલ ગાંધીએ જે ગુજરાતમાં મહેનત કરી હતી એ મુજબ એમને એનું ફળ પણ મળ્યું છે, કારણ કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને કહ્યું કે દોઢસો બેઠકો આ વખતે મળશે, એની જગ્યાએ જે નર્વસ નવ્વાણુંમાં ભારતીય જનતા પાર્ટી આઉટ થઈ ગઈ, સો બેઠકો પણ પૂરી ન કરી શકી અને કોંગ્રેસ ઘણી બધી આગળ વધી. હા, કોંગ્રેસને એક ફટકો પડ્યો શંકરસિંહ વાઘેલાનો. શંકરસિંહ વાઘેલા જો જે તે સમયે કોંગ્રેસમાંથી ન નીકળ્યા હોત તો આઠથી દસ સીટોનો કોંગ્રેસને ફાયદો થયો હોત, તો કદાચ એવું માની શકાય કે ગુજરાતની સીટ જે ખરી, ગુજરાતની ગાદી જે ખરી એ ભારતે ભારે રસાકસીવાળી સાબિત થઈ હોત.
જી બિલકુલ. યજ્ઞેશભાઈ, કોંગ્રેસના આપણે પ્લસ અને નેગેટિવ પોઈન્ટ્સની જો વાત કરીએ, નબળા પાસાઓ કયા લાગી રહ્યા છે આ આ અત્યારનો જે સમય છે તેમાં કે એના ઉપર કામ કરવું ખૂબ જ જરૂરી છે કોંગ્રેસને?
કોંગ્રેસના નબળા પાસા મેં પહેલાં કહ્યું એમ જ કે કોંગ્રેસ વર્ચ્યુઅલ પ્રચારમાં માને છે. કોંગ્રેસ જે ક્યારેય ક્યારેય ગ્રાઉન્ડ લેવલ પર પ્રચાર કર્યો નથી કોંગ્રેસે. અને કોંગ્રેસમાં સૌથી નબળું પાસું એ છે કે અને કદાચ કોંગ્રેસની નબળાઈ પણ છે, કારણ કે કોંગ્રેસે ભૂતકાળમાં એવા પ્રયત્નો કર્યા હતા કે આ પરિવાર જે ગાંધી નહેરુ પરિવાર છે એને છોડી દેવાના પ્રયત્નો પણ ભૂતકાળમાં થયા હતા, જ્યારે નરસિંહરામા નરસિંહરાવ, ત્યારબાદ સીતારામ કેસરી અને આ બધી નેતાગીરી જ્યારે આવી ત્યારે આપને ખ્યાલ હશે કે કોંગ્રેસ ઘણી બધી તૂટી ગઈ હતી. એ વખતે જે પ્રણવ મુખર્જીથી માંડીને મોટા મોટા નેતાઓ પણ કોંગ્રેસ છોડીને જતા રહ્યા હતા. ત્યારે પણ એ કોંગ્રેસને ફરીથી બેઠી કરવા માટે સોનિયા ગાંધીને ફરીથી લાવવા પડ્યા અને આ પરિવારને આ પરિવાર વગર કોંગ્રેસ શક્ય નથી એવું સાબિત થયું. અને કદાચ એ વખતે પણ સોનિયા ગાંધી અને મનમોહનસિંહનો એક કરિશ્મો હતો, એટલે મનમોહનસિંહના અને સોનિયા ગાંધીના કારણે બે વખત સત્તા પણ મળી, દસ વર્ષ કોંગ્રેસે રાજ પણ કર્યું. પણ એવું બી માની શકાય કે જે અટલ બિહારી વાજપેયીની જે સરકાર હતી અને અટલ બિહારી વાજપેયીની સરકારની અંદર પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ સરકાર હતી, એ સરકારની કદાચ પ્રયત્નોમાં ક્યાંક ને ક્યાંક ખામી રહી ગઈ હોય અને એ ખામીનો આજે ફાયદો કોંગ્રેસે લીધો અને કોંગ્રેસ ફરીથી સત્તા ઉપર આવી ગઈ. પણ કોંગ્રેસની નબળાઈ અને ભારતીય જનતા પાર્ટી પાસે સૌથી મોટો મુદ્દો એ છે ગાંધી પરિવાર, એ કોંગ્રેસ એક જ પરિવારની ગુલામ રહેલી છે. અને મેં આપને જે જણાવ્યું એમ કે કોંગ્રેસની પણ નબળાઈ છે કે કોંગ્રેસ આ પરિવાર સિવાય કોંગ્રેસે જ્યારે જ્યારે પ્રયત્નો કર્યા છે ત્યારે કોંગ્રેસ તૂટતી આવી છે. ઇન્દિરા ગાંધી વખતે પણ ભૂતકાળમાં આપ ખ્યાલ હશે તો સંસ્થા કોંગ્રેસ હતી, સંસ્થા કોંગ્રેસ તૂટી અને કોંગ્રેસના ત્રણ ભાગ થયા હતા અને એ પછી ઇન્દિરા ગાંધીએ કોંગ્રેસ આઈની સ્થાપના કરી અને ફરીથી પાછી કોંગ્રેસે બેઠી કરી એ ઇન્દિરા ગાંધીના નેતૃત્વ હેઠળ એ અત્યારની હાલની ચાલતી જે કોંગ્રેસ છે કોંગ્રેસ આઈ બની હતી. અને એ બાદ બી જ્યારે સીતારામ કેસરી વખતે પણ શરદ પવાર સંઘમાં, આ બધા ઘણા, અને મમતા બેનર્જી, આ બધા ઘણા જુદા પડી ગયા કોંગ્રેસમાંથી. એટલે એ વખતે પણ કોંગ્રેસ તૂટી હતી, પણ આ પરિવાર ફરીથી પાછો લાવતા કોંગ્રેસ એક થઈ એવું માની શકાય. પણ કોંગ્રેસ એ શીર્ષક નેતાગીરી એક થાય છે, પણ જે ગ્રાઉન્ડ લેવલ પર કરિશ્મો કરવામાં કોંગ્રેસ કાયમ નાકામયાબ રહે છે.
જી બિલકુલ. બે હજાર ચૌદમાં મોદી લહેરમાં કોંગ્રેસ લગભગ ધરાશાયી થઈ ગઈ હતી, પરંતુ છેલ્લા એક દોઢ વર્ષમાં રાહુલ ગાંધીના જે પ્રયત્નો છે તેના કારણે કોંગ્રેસ બેઠી થઈ હોય તેવું લાગે છે. મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં જે પ્રકારે જીત હાંસલ કરી, કાર્યકરોમાં પણ એમાં એક જુસ્સો વધ્યો છે. પરંતુ ગુજરાતની જો વાત કરીએ અને લોકસભાની જો વાત કરીએ, છવ્વીસ બેઠકો ભાજપ પાસે છે. છવ્વીસમાંથી માની લો કે છવ્વીસે છવ્વીસ નહીં, પરંતુ જો બહુમતી મેળવવા માટે જરૂરી સીટો ભાજપ કોંગ્રેસે પોતાના પક્ષમાં કરવી હોય તો કેટલી તકો આપને અહીંયા દેખાય છે કોંગ્રેસ માટે?
કોંગ્રેસમાં સૌથી પહેલાં તો તકલીફ એક જ છે કે કોંગ્રેસ જે કરીએ, જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે, ચૂંટણીના પહેલાં કોંગ્રેસ કાયમ મજબૂત થયેલી દેખાય છે અને જેવા ઇલેક્શન જાહેર થાય છે એટલે કોંગ્રેસ કાયમ તૂટતી દેખાય છે. આ વખતે પણ ચૂંટણીના પડઘમ પહેલાં જ અત્યાર સુધીમાં કોંગ્રેસમાંથી પાંચથી છ ધારાસભ્યો અને નાના મોટા કાર્યકરો મળીને સેંકડોની સંખ્યામાં કોંગ્રેસમાંથી તૂટી ચૂક્યા છે. આજે પણ એક ધારાસભ્ય કચ્છના જે ખરા એ ઓછા થયા. એટલે કોંગ્રેસ, અને હજી તો જ્યારે કોંગ્રેસમાંથી જ્યારે ઉમેદવારી પસંદગીની પ્રક્રિયા કરવામાં આવશે ત્યારે પણ ઘણા ઘણા આમાંથી ધારાસભ્યો અથવા તો સંસદ સભ્યો જે ભૂતકાળમાં રહી ચૂકેલા છે, કારણ કે ગુજરાત અત્યારે હાલ તો એક સંસદ સભ્ય છે નહીં કોંગ્રેસમાંથી, પણ ભૂતકાળમાં જે રહી ચૂકેલા છે એવા મોટા માથા પણ તૂટવાની સંભાવનાઓ રહેલી છે. એટલે કોંગ્રેસમાં જે અપેક્ષાઓ ધારાસભ્યો અને સંસદ સભ્યોની વધારે હોય છે, કોંગ્રેસના નેતાઓની અપેક્ષાઓ વધારે હોય છે, એ અપેક્ષાઓ કોંગ્રેસ સાચવી શકતું નથી, અથવા તો જે જૂથબંધી છે કોંગ્રેસની અંદર એ જૂથબંધીને કોંગ્રેસ નિવારવામાં અથવા તો કોંગ્રેસની નેતાગીરી જે ખરી એ એને સમાધાન કરાવવામાં નાકામયાબ રહે છે.
જી બિલકુલ. હવે જો રાષ્ટ્રીય રાજકારણની વાત કરીએ, પ્રિયંકા ગાંધીને સક્રિય રાજકારણમાં લાવીને કોંગ્રેસે એક મોટો કાર્ડ ખેલ્યું હતું, પરંતુ આજે જ એક એવી ચર્ચા પણ સંભળાય કે કદાચ લોકસભાની ચૂંટણી નહીં લડે પ્રિયંકા ગાંધી. આ જે વાત છે એ કેટલી ફાયદો અપાવી શકે છે અને જો ચૂંટણી લડે છે તો કેટલો ફાયદો મળે છે અને જો નથી લડતી તો કેટલો ફાયદો કે નુકસાન થઈ શકે છે આપના મતે?
વાત તો એટલા માટે આવી છે કારણ કે કોંગ્રેસે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના નામ જાહેર કરી દીધા છે અને પ્રિયંકા ગાંધીનું નામ હજી ઉમેદવાર તરીકે જાહેર નથી કર્યું. જો કોંગ્રેસમાં આ નેતાગીરીમાં જે આ ઉચ્ચ નામ જે ગણાય એ ત્રણ નામ છે, તો ત્રણ નામમાંથી બે નામ જાહેર થાય ને એક નામ ન થાય, એના એ એ હેતુસર જ આ બધી અટકળો ફરતી થઈ કે કદાચ પ્રિયંકા ગાંધી એ ઉમેદવારી નહીં કરે. પણ હું એવું માનું છું ત્યાં સુધી પ્રિયંકા ગાંધી અને એના પોતાના પરિવારે કદાચ ના પાડી હોય, એને મનાવવાના પ્રયત્નો કોંગ્રેસ દ્વારા ચાલી રહ્યા હોય, કારણ કે શરૂઆતમાં પણ પ્રિયંકા ગાંધી એ સક્રિય રાજકારણમાં આવવાની ના પાડતા હતા અને બે વખત જ્યારે યુપીએ સરકાર આવી ત્યારે પણ પ્રિયંકા ગાંધીએ ઘણા પ્રયત્નો કર્યા છે. એક પણ ઇલેક્શન એવું નથી ગયું કે જ્યાં પ્રિયંકા ગાંધીએ પ્રચાર ન કર્યો હોય.
જી.
એટલે પ્રિયંકા ગાંધી કોંગ્રેસના સક્રિય રાજકારણમાં તો નતા નતા પણ બેકફૂટ ડ્રાઇવિંગ તો એમણે કર્યું જ છે અને એમના પ્રયત્નો પણ એટલા જ રહ્યા છે. પણ પ્રિયંકા ગાંધીનો કરિશ્મો જે ખરો એ કદાચ એવું માની શકાય કે રાહુલ ગાંધીનો કરિશ્મો પ્રજા ઉપર અથવા તો કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉપર ઓછો થતો લાગ્યો. એટલે કોંગ્રેસી કાર્યકર્તાના એક એની અંદર જોમ વધારવા માટે અને પ્રજા ઉપર એક કરિશ્મો કરવા માટે પ્રિયંકા ગાંધીને લાવવામાં આવ્યા છે એવું માની શકાય.
પરંતુ જો ચૂંટણી લડે છે અને સક્રિય રાજકારણમાં રાહુલ ગાંધી જેટલું જ અગર ફાળો આપે છે પ્રિયંકા ગાંધી, તો શું લાગે છે કે રાહુલ ગાંધીને ઓવરશેડો કરી દેશે પ્રિયંકા ગાંધી એક સમયે?
રાહુલ ગાંધીને ઓવરશેડો કરી દેશે એવું બધા જ કોંગ્રેસીઓ માની રહ્યા છે, કારણ કે પ્રિયંકા ગાંધીનો ચહેરો અને એમની બોલચાલની ઢબ એ જે જે ઇન્દિરા ગાંધીને મળતી આવે છે અને સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની જે પ્રમાણેની ચાલ હતી, જે પ્રમાણેની બોલચાલ હતી, જે પ્રમાણેનો ચહેરો હતો, એ આબેહૂબ રેપ્લિકા નકલ જે ખરા એ પ્રિયંકા ગાંધી છે. તો પ્રિયંકા ગાંધીના અંદર લોકો ઇન્દિરા ગાંધીને જોવે છે. જ્યારે રાહુલ ગાંધીની અંદર શું થયું છે કે રાહુલ ગાંધી જ્યારે બી બોલવા ઊભા થયા કે ત્યારે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અને વિપક્ષોએ, અરે જે સત્તાધારી પક્ષ હતા કોંગ્રેસ સિવાયના બીજા પક્ષોએ એમના માટે એટલા ખરાબ પ્રચારો કર્યા કે પ્રજા રાહુલ ગાંધીને એક હાસ્યાસ્પદ રીતે જોતી થઈ ગઈ. એટલે એ પ્રમાણેની છાપ જે કરી એના લીધે કોંગ્રેસના જે નેતાગીરી અને કોંગ્રેસના જે કાર્યકરો છે એમાં એક નર્વસનો માહોલ ઊભો થવા માંડ્યો ધીરે ધીરે. અને આ માહોલને, આ જોમને ટકાવી રાખવા માટે પ્રિયંકા ગાંધીનો ચહેરો જે ખરો એ અત્યારે પબ્લિકમાં અને લોકોને, કારણ કે જે જૂના નેતાઓ છે એમને પણ પ્રિયંકા ગાંધીની અંદર આજે ઇન્દિરા ગાંધી દેખાય છે. પ્રિયંકા ગાંધી હજી સુધી કોઈ વહીવટ સંભાળ્યો નથી. વહીવટ સંભાળ્યા પછી એમની વહીવટી કુશળતા કે શું છે એ ખબર પડે, કારણ કે આ પ્રથમ વખત તેઓ મહાસચિવ બની રહ્યા છે. સંગઠનનો કે સરકારી કોઈ પણ હજી વહીવટ એમના હાથમાં આવેલો નથી. રાહુલ ગાંધી તો શું કે જે એક વખત સંસદ સભ્ય બની ગયા છે, બે વખત, અને એ પછી સંસદમાં બે વખત આવ્યા, ત્યારબાદ એમણે પોતે પણ મહાસચિવ અને અત્યારે કોંગ્રેસના પ્રમુખ તરીકેની પણ કાર્યભાર સંભાળી રહ્યા છે. એટલે એમની વહીવટી કુશળતા પ્રજાએ જોઈ છે અને કોંગ્રેસના કાર્યકરોએ પણ જોઈ છે. પ્રિયંકા ગાંધીની વહીવટી કુશળતા હજી જોઈ નથી, પણ પ્રિયંકા ગાંધીની અંદર લોકો ઇન્દિરા ગાંધીને જોવે છે એ વાત ચોક્કસ છે.
જી બિલકુલ, ગાંધી પરિવાર આજે આખો અમદાવાદમાં આવ્યો છે. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી પહેલી વખત એક મંચ ઉપર બિરાજમાન થયા છે. અહીંયાથી વર્કિંગ કમિટીની બેઠક પૂરી કર્યા બાદ તેઓ અડાલજ ખાતે જનસંકલ્પ રેલી જે છે તેમાં પણ એક સાથે જોવા મળશે અને અહીંયાથી ત્રણે ત્રણ જે સભ્યો છે તે સંબોધન પણ કરી શકે છે. કેટલી અસર અહીંયા, કેવી અસર જોવા મળી શકે છે આ સંબોધનને લઈને?
સંબોધન એટલે કે જે ગુજરાતમાં આજે ઠેક ઠેકાણેથી જે કોંગ્રેસના કાર્યકરો આવ્યા છે અને ગુજરાત બહારથી પણ જે ત્યાં આગળ અડાલજની અંદર જે બસો આવી છે એમાં ગુજરાત બહારની પણ ઘણી બધી બસો છે, તો ગુજરાત બહારથી પણ કાર્યકરો લાવવામાં આવ્યા છે. અને વર્કિંગ કમિટીની બેઠક કરતાં પણ રેલીનું મહત્ત્વ એટલા માટે કોંગ્રેસ માટે વધારે છે કે કોંગ્રેસ એક પોતાનું શક્તિ પ્રદર્શન ગુજરાતની અંદર કરવા માગે છે અને એમાંય ગાંધીનગરની અંદર એટલા માટે કે જે નરેન્દ્ર મોદીનું આજે શરૂઆત ગાંધીનગરથી થયેલી છે. નરેન્દ્ર મોદી જે આટલા મોટા વડાપ્રધાન થયા જે થયા એમની વહીવટી કુશળતા અને દુનિયાની અંદર જ્યારે નરેન્દ્ર મોદી પ્રખ્યાત થયા ત્યારે એ ગુજરાતના પુત્ર તરીકે પ્રખ્યાત થયા છે, એમાં ગાંધીનગરની ગાદી પરથી આગળ ગયેલા છે. એટલે એ એ સ્થાન પર કોંગ્રેસ જે ખરા એ રેલી કરી અને એનું મહત્ત્વ બતાવવા માગે છે અને એક શક્તિ પ્રદર્શન કરવા માગે છે. એટલા માટે આ રેલીનું મહત્ત્વ અત્યારે વધારે છે. કોંગ્રેસ વર્કિંગ કમિટી કરતાં પણ રેલીનું મહત્ત્વ જે ખરું એ વધારે છે. બીજું કે ઇલેક્શન આવી રહ્યા છે, ગુજરાતની અંદર એક પણ સીટ હજી કોંગ્રેસ જોડે છે નહીં, એટલે કોંગ્રેસ આ પાછી મેળવવા માટે પ્રયત્ન કરે. ગઈ વખતે જે અગિયાર સીટોનો લોસ થયો હતો એ અગિયાર સીટોને કમસે કમ પરત મેળવવાનો પ્રયત્ન કરે, એના માટે પણ આ પાયાનું ગણી શકાય.
જી બિલકુલ યજ્ઞેશભાઈ, સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરીશું કે હાર્દિક પટેલ જે રીતે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, કેટલો ફાયદો થશે, કેટલું નુકસાન થશે કે માત્ર કોઈ જ અસર નહીં થાય, તેની એ આખી બાબતને લઈને આપણે આ મુદ્દે ચર્ચા કરીશું તમારી સાથે. પરંતુ અત્યારે સમાચારોમાં રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત. મોદીના ગઢમાં ગર્જના કરી રહ્યો છે ગાંધી પરિવાર. વર્કિંગ કમિટીની બેઠક અત્યારે યોજાઈ રહી છે સરદાર સ્મારક ખાતે અને ત્યારબાદ અડાલજ ખાતે જનસંકલ્પ રેલીમાં પણ આ તમામ નેતાઓ જોડાવાના છે, સંબોધન કરશે, જેના ઉપર સૌ કોઈની નજર અત્યારે મંડાયેલી છે. અને આપણી સાથે GSTV ના મંચ ઉપર ચર્ચા કરવા માટે રાજકીય વિશ્લેષક યજ્ઞેશભાઈ પણ જોડાયેલા છે. યજ્ઞેશભાઈ, જેમ પહેલા વાત કરી બ્રેક પહેલા, હાર્દિક પટેલે પોતે જાહેરાત કરી છે કોંગ્રેસમાં જોડાશે, કઈ બેઠક ઉપરથી ચૂંટણી લડશે તે પણ પોતે જાહેરાત કરી દીધી છે. હાર્દિક પટેલ પાટીદાર જ્યારે આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે ખૂબ જ મોટું નામ હતું, પરંતુ હવે જેમ આ આંદોલન શાંત થઈ ગયું છે, પાટીદારો શાંત થઈ ગયા છે, તેનું નેતૃત્વ પણ ક્યાંક ખોવાઈ ગયું એવું લાગે છે. પરંતુ આવા સમયે હવે તે કોંગ્રેસમાં જોડાવાની પોતે જાહેરાત કરે છે. કોંગ્રેસમાં જ તેને લઈને વિરોધ ઉઠી રહ્યો છે. રાજીવ સાતવ કહે છે કે તેનું નેતૃત્વ જે છે તેનો લાભ મળશે, પણ નેતૃત્વ રહ્યું જ નથી તો શું લાભ મળશે? કોંગ્રેસ માટે એક જવાબદારી બનીને રહી જશે હાર્દિક પટેલ, કારણ કે વિરોધ થઈ રહ્યો છે, કે પછી કોઈ ફાયદો અપાવશે ખરો?
હાર્દિક પટેલના જે મંતવ્યો છે એ મંતવ્યો અને એમના જે જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટમાં કાયમ ડબલ બે બે પ્રકારની ભાવના જોવા મળે છે. કારણ કે હાર્દિક પટેલ જ્યારે આંદોલન કરતા હતા ત્યારે એમણે આનંદીબેન સરકારમાં જ્યારે દસ ટકા ઈબીસી આનંદીબેન સરકારે આપી ત્યારે હાર્દિક પટેલે એ વખતે દસ ટકા ઈબીસી જે કરી એને હાર્દિક પટેલે એને લોલીપોપ ગણાવી હતી અને કહ્યું હતું કે આ અમારે ન જોઈએ અને આ અમારે તો પૂર્ણ અનામત જોઈએ અને પાટીદાર અનામત જ જોઈએ છે અને માત્ર સવર્ણ અનામત અમારે નથી જોઈતી. આ પ્રમાણેની એમણે માગણી કરી હતી અને અમારું આંદોલન ચાલુ રહેશે આ પ્રમાણેની વાત કરી હતી. અને એમણે પણ એ વખતે એવી વાત કરી હતી કે હાર્દિક પટેલ ક્યારેય રાજકારણમાં આવશે નહીં અને હાર્દિક પટેલે માત્ર પાટીદારોના હક માટે લડે છે, રાજકારણમાં આવવાની કોઈ સંભાવના રહેલી નથી. બહુ સારી વાત હતી અને એ વાતને પણ અત્યારે હાર્દિક પટેલ એવું ખંડન કરે છે કે માત્ર આંદોલન પૂરતી વાત હતી અને આંદોલન જ્યારે ચાલુ હતું ત્યારે વાત હતી. હવે આંદોલનનો મુદ્દો અમારો પૂરો થઈ ગયો છે અને સરકારે, ભારત સરકારે દસ ટકા અનામત આપી દીધી છે અને એ મુદ્દો પૂરો થઈ જતાં હું રાજકારણની અંદર આવું છું, આવું એમણે ગઈકાલે ક્યાંક સ્ટેટમેન્ટ આપ્યું એવું મારું જાણવા મળ્યું. અને તો હાર્દિક પટેલને આપણે એ પૂછવા માગીએ કે જો આનંદીબેન પટેલે દસ ટકા આપી હતી ત્યારે લોલીપોપ હતી અને આંદોલન ચાલુ હતું અને અત્યારે સરકારે જો દસ ટકા આપી દીધી એને તો આપ સ્વીકારી લો છો, એટલે એનો મતલબ એ છે કે એમનો પહેલેથી જ ઉદ્દેશ ક્યાંક ને ક્યાંક રાજકારણમાં જવાનો હતો, પોતાનું નામ બનાવવાનો હતો એવું બી માની શકાય. બીજું કે કોંગ્રેસની અંદર એક પ્રણાલી રહી છે કે પાર્ટી લાઈન રહેલી છે કે કોંગ્રેસનો કોઈ પણ જે નેતા હોય, ઇવન રાહુલ ગાંધીથી સોનિયા ગાંધીથી માંડીને મનમોહન દેસાઈ સુધી, અરે મનમોહન સિંહ સુધી, તો મનમોહન સિંહ સુધીનો કોઈ પણ નેતા હોય તો એ ક્યારેય પાર્ટી લાઈનની બહાર જતા નથી. મનમોહન સિંહને પણ આજે પૂછવામાં આવે કે તમે ક્યાંથી લડશો ઇલેક્શન, તો મનમોહન સિંહ કહેશે પાર્ટી કહેશે હું ત્યાંથી લડીશ. આજે હાર્દિક પટેલ હજી કોંગ્રેસમાં જોડાયા નથી, એ પહેલાં એવું જાહેરાત કરી ચૂક્યા કે હું કોંગ્રેસમાંથી જોડાઈશ ને જામનગરથી ઇલેક્શન લડીશ. એ કદાચ ક્યાંક ને ક્યાંક પાર્ટી લાઈનની બાદ બહારથી બહારની વસ્તુ કહી શકાય અને કોંગ્રેસના જે જે એક લિમિટ છે એ લિમિટની બહારના સ્ટેટમેન્ટો કહી શકાય. આના કારણે કોંગ્રેસની શીર્ષક નેતાગીરી જે કરી એમાં પણ હાર્દિક પટેલ માટે ક્યાંક ને ક્યાંક વિરોધનો વંટોળ જાગ્યો. બીજી વસ્તુ એ થઈ કે જે આંદોલન કરનાર ત્રણે ત્રણ નેતાઓ હતા, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ અને જિગ્નેશ મેવાણી. જિગ્નેશ મેવાણી જે સીટ પરથી ઊભા રહ્યા હતા, આપને ખ્યાલ હશે તો એ સીટ પરથી, વડગામની સીટ પર કોંગ્રેસે એમનો ઉમેદવાર નહોતો ઊભો રાખ્યો, એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે પરોક્ષ રીતે જિગ્નેશ મેવાણીને સમર્થન કરેલું હતું અને અલ્પેશ ઠાકોર તો પૂર્ણ રીતે કોંગ્રેસમાં જોડાઈ ગયા હતા. અને અત્યારે હાર્દિક પટેલ પણ કોંગ્રેસમાં અરે હાર્દિક પટેલ પણ કોંગ્રેસમાં જોડાવાની તૈયારી કરી રહ્યો છે અને થોડા સમયમાં એ પણ જોડાશે. તો એવું પણ માની શકાય કે જેટલા આંદોલનકારીઓ હતા એ કોંગ્રેસ પ્રેરિત હતા એવું પણ માની શકાય છે.
જી બિલકુલ, હાર્દિકના પોતાના કારણો છે કોંગ્રેસમાં જોડાવાના કે રાજકારણમાં પ્રવેશ કરવાના, પરંતુ કોંગ્રેસનું શું કારણ છે કે હાર્દિકને તેઓ સામેલ કરવા માટે કે આવકારવા માટે તૈયાર થયા છે? કારણ કે કોઈ ફાયદો અહીંયા સાફ કે સીધો ફાયદો જોવા નથી મળી રહ્યો.
કોંગ્રેસના હાર્દિક પટેલથી સીધો ફાયદો જોવા નથી મળી રહ્યો. બીજી વસ્તુ એ છે કે હાર્દિક પટેલ જે સીટની વાત કરી રહ્યા છે કે જામનગરની સીટ પરથી તેઓ ચૂંટણી લડશે, તો જામનગરની સીટ જે ખરી એ પરંપરાગત રીતે માડમ પરિવારની સીટ રહી છે અને આહિર પ્રભુત્વ ધરાવતી સીટ છે. માત્ર અગિયારથી બાર ટકા જેટલા પાટીદારો છે અને એ સીટ પર જો હાર્દિક પટેલ ઉમેદવારી નોંધાવે તો હાર્દિક પટેલ કદાચ એમની કારમી હાર થાય અને આ એ હાર જે ખરી એ કોંગ્રેસ માટે પણ પડકારરૂપ રહેશે, કારણ કે આ સીટ જે ખરી એમાં પૂનમ માડમ જે ખરા એ વિક્રમ માડમના ભત્રીજી છે, જે ભૂતકાળમાં વિક્રમ માડમ ત્યાંથી સંસદ સભ્ય હતા અને અત્યારે વિક્રમ માડમ પૂનમ માડમની સામે ઇલેક્શનમાં હારેલા હતા, એ એમના સગા કાકા થાય છે. પણ આ વખતે પણ વિક્રમ માડમ અત્યારે ધારાસભ્ય છે જ, પણ વિક્રમ માડમ ને કદાચ એક લાઈન એવી છે કે જે ધારાસભ્ય હોય એને ટિકિટ ન મળે એ હેતુસર હાર્દિક પટેલ કદાચ ત્યાંથી ઇલેક્શન લડવાની તૈયારી કરતા હોય અને એવું માનતા હોય કે મને માડમ પરિવારનો સપોર્ટ મળશે, તો માડમ પરિવારના સપોર્ટની સામે ત્યાં એક સૌથી મોટો બીજું છે કે રાજપૂત સમાજના મત જે ખરા એ સત્તર ટકા મત છે અને હકુભા જાડેજા જે ખરા એ પહેલાં કોંગ્રેસમાં હતા અને અત્યારે તેઓ જોડાયા છે ભારતીય જનતા પાર્ટીમાં અને ભારતીય જનતા પાર્ટીમાંથી અત્યારથી ધારાસભ્ય થયા અને અત્યારે એમને મંત્રી બનાવવામાં આવ્યા. અને ત્યારબાદ એક સીટ બીજી પણ ત્યાં જામનગરથી જે હતી જે કોંગ્રેસની એ એ પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. તો એવું માની શકાય કે રાજપૂત વોટ જે ખરા એ હાર્દિક પટેલની સામે આવશે અને હાર્દિક પટેલ જેની હાર જે ખરી એ કોંગ્રેસ માટે એક પડકારરૂપ એટલા માટે થઈ રહેશે કે જે પ્રમાણે પ્રજાની વિરુદ્ધ જઈ અને કોંગ્રેસે હાર્દિક પટેલને પોતાની અંદર સમાવ્યા છે અને કોંગ્રેસની તો ઠીક છે પણ હાર્દિક પટેલની એ મજબૂરી હતી કે એમને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને ગાળો આપી છે અને ભારતીય જનતા પાર્ટીની શીર્ષક નેતાગીરીને જે જનરલ ડાયરને એમ કહીને સંબોધ્યા છે એ પ્રમાણે ક્યારેય એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે અથવા તો ભારતીય જનતા પાર્ટી એમને સ્વીકારી શકે એવી પરિસ્થિતિ નહોતી. અને અપક્ષ જો હાર્દિક પટેલ લડે તો હાર્દિક પટેલની ડિપોઝિટ પણ ડાઉન થાય એવી પરિસ્થિતિ હતી. એટલે ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલે કોંગ્રેસમાં જોડાવવું એમની મજબૂરી હતી, પણ કોંગ્રેસની કઈ મજબૂરી છે હજી ખ્યાલ આવતો નથી. એના માટે
જી બિલકુલ, આમાં ભાજપને કોઈ ફાયદો થાય ખરો જો હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાય છે અને જે રીતે પાટીદારો તેનો વિરોધ કરે કે પાટીદાર જે નેતાઓ છે કોંગ્રેસના તે જ તેની વિરોધમાં જઈ રહ્યા છે અને પાટીદાર મતદારો છે તેમનો પણ ક્યાંક વિશ્વાસ ખોયો હોય એવું લાગે કે રાજકારણમાં નથી જવાનો અને પછી કોંગ્રેસમાં જોડાય છે, ભાજપને કોઈ ફાયદો થશે નથી?
ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ ફાયદો થશે, કારણ કે જે પાટીદારો છે એ ભારતીય જનતા પાર્ટીના પણ અમુક પાટીદારો એવા હતા કે માત્ર આંદોલન માટે અને પોતાના એમને પોતાના જે પુત્રોના કે પોતાની આગલી પેઢીના ભવિષ્ય માટે આંદોલનને એ લોકો સપોર્ટ કરી રહ્યા હતા કે અમે પાટીદાર છીએ અને પાટીદારને ફાયદો થાય એટલા માટે આંદોલનને સપોર્ટ કરતા. ભારતીય જનતા પાર્ટીમાં ભલે છીએ પણ આંદોલન ઘણા પાટીદારોને એવું માનવું હતું કે આંદોલન કરીને નહીં પણ માંગણી કરીને પણ જો સમાજને ફાયદો થતો હોય તો તેઓ હાર્દિક પટેલનો સપોર્ટ કરી રહ્યા હતા. પણ જ્યારે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જ જોડાય છે ત્યારે એ પાટીદારો જે ખરા એમને ખ્યાલ છે કે આ વસ્તુ જે ખરી એ દસ ટકા અનામત એ આનંદીબેન પટેલ સરકારમાં પણ મળેલી હતી, એ અત્યારે અનામત મળી છે અને એ એ વખતે પણ સવર્ણ માટે જ હતી અને અત્યારે પણ સવર્ણ માટે છે. તો શું કરવા અત્યારે હાર્દિક પટેલ આ અનામત જે આપેલી છે એને પોતાના પોતાના હિસ્સે ચડાવીને એનો જસ પોતે લઈ અને એની ઓઠમાં જે રાજકારણ રમવા માટે અત્યારે તેઓ તૈયાર થયા છે, એટલે પાટીદારો ચોક્કસ જે ખરા પચાસ ટકા પાટીદારો તો એમ પણ હાર્દિક પટેલથી વિમુખ થઈ ગયેલા હતા. કારણ કે જ્યારે બે હજાર સત્તરમાં હાર્દિક પટેલે જે કોંગ્રેસનો પ્રચાર કર્યો અને કોંગ્રેસની રેલીઓ સંબોધી હતી ત્યારે પણ પાટીદારો એની વિરુદ્ધમાં થઈ ગયેલા હતા પચાસ ટકા પણ પણ છતાંય હાર્દિક પટેલે કોંગ્રેસનો ખેસ નહોતો પહેર્યો એ વખતે. અત્યારે જ્યારે કોંગ્રેસનો ખેસ પહેરશે ત્યારે ઉત્તર ગુજરાત અને ખાસ કરીને લેવા પાટીદારો જે ખરા, જે સૌરાષ્ટ્રમાં ગઈ વખતે પણ જે ભારતીય જનતા પાર્ટીથી વિમુખ થઈને એકત્રીસ ટકા લેવા પાટીદારોએ કોંગ્રેસને મત આપ્યા હતા, એ લેવા પાટીદારો જે ખરા એ આ વખતે હાર્દિક પટેલથી વિમુખ થશે અને કદાચ ભારતીય જનતા પાર્ટીને ફાયદો થશે એવું માની લેવામાં આવે છે સૌરાષ્ટ્રની અંદર.
જી બિલકુલ, હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાશે. કોઈ પણ નેતા કોંગ્રેસમાં જોડાયા, આ સમાચાર આજકાલના સમયમાં થોડા રેર બની ગયા છે, કારણ કે ભાગ્યે સાંભળવા મળે છે. મોટાભાગના જે નેતાઓ છે કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ રહ્યા છે. આ જે આખો મુદ્દો છે અને અત્યારે જે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાઈ રહી છે એમાં ચોક્કસ જ આ મુદ્દે ચર્ચા થશે, પરંતુ આપના મતે શું લાગે છે કે જે રીતે પક્ષ પલટો કરી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ, એમએલએ, ધારાસભ્ય કે કોઈ પણ નીચલા લેવલના નેતાઓ, રોકવા માટે અને આવનારી લોકસભાની ચૂંટણીમાં તેઓ ત્યાં સુધી પક્ષ સાથે જોડાયેલા રહ્યા, આ માટે કોંગ્રેસે શું પગલાં લેવા જોઈએ?
અત્યાર સુધીમાં આપણે કુંવરજીભાઈથી શરૂ કરીએ તો સાતથી આઠ જેટલા ધારાસભ્યો તૂટી ગયા અને સાતથી આઠ જેટલા ધારાસભ્યો અને જીવાભાઈ પટેલ જેવા મોટા નેતાઓ પણ કોંગ્રેસમાંથી તૂટીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તો આવી પરિસ્થિતિની અંદર આપણે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી એવું ન ભારતીય જનતા પાર્ટીમાં એવું ન વિચારી શકાય કે આ નેતાઓ કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા તો નેતાઓને શું ફાયદો થયો, એવું નથી હોતું. ઘણી વખત એ પરિસ્થિતિ હોય છે કે આ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં ગયા તો કોંગ્રેસમાં હોત તો કોંગ્રેસને તો ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન પહોંચાડી શકે, અથવા તો કોંગ્રેસમાં હોત તો ભારતીય જનતા પાર્ટીના કેટલા વોટ બગાડત, એ વોટ બગાડતા ઓછા થયા એટલું પણ માની અને ભારતીય જનતા પાર્ટી પોતાના પક્ષમાં તે લોકોને ક્યાંક ને ક્યાંક જોડે છે, આવું માની શકાય. બીજી વસ્તુ એ છે કે એક નાનકડી વાત કરીએ તો જે નેતાઓ જે ખરા કે જે ધારાસભ્યો નથી હોતા અને એમને કોઈ ખાસ સંજોગોની અંદર મંત્રી બનાવવામાં આવે છે, આવી એક બંધારણના અનુચ્છેદની કલમ છે. આ કલમનો ફાયદો ઉઠાવી અને ક્યાંક ને ક્યાંક આ લોકોને મિનિસ્ટર બનાવવામાં આવે છે. અત્યાર સુધીમાં ત્રણ મિનિસ્ટરો પણ એવી રીતે બની ગયા, પણ એ લોકોને પાછળથી ચૂંટવામાં આવે છે. પણ ભારતીય જનતા પાર્ટી એ ક્યાંક ને ક્યાંક મજબૂત થાય છે અને કોંગ્રેસ દરેક દર વખતે તૂટતી દેખાય છે એવું માની શકાય છે.
જી બિલકુલ, પરંતુ જે રીતે ભાજપમાં આયાતી નેતાઓને પ્રમુખ પદ કે પછી મંત્રી પદ ફાળવવામાં આવી રહ્યા છે, ભાજપના જે નિષ્ઠાવાન કાર્યકર્તાઓ છે અન્યાય થઈ રહ્યો છે તેમની સાથે. સીધો આ એક દેખીતી વાત છે કે વર્ષોથી જેની સાથે જે પક્ષ સાથે જોડાયેલા હોય અને જ્યારે વાત આવે ચૂંટણીમાં ટિકિટ ફાળવવાની કે ઉમેદવારીની કે પછી કોઈ પ્રધાન પદનું, ત્યારે આયાતી નેતાને એ પદ ફાળવી દેવામાં આવે છે. આ જે જો લાંબો સમય ચાલશે તો ચોક્કસ જ ભાજપને નુકસાન કરી શકે છે. શું માનવું છે આપનું?
ભાજપ અત્યાર સુધી શિસ્તબદ્ધ પાર્ટી રહી છે અને ભારતીય જનતા પાર્ટીમાં માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ તથા અમિત શાહનું જ વર્ચસ્વ રહ્યું છે અને આ બંને નેતાઓ જે ખરા એ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં અનુશાસન રહ્યું છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નીચેના કોઈપણ નેતાઓ એ તેમની વિરુદ્ધમાં જઈ અને કોઈ આડા પગલાં ભરવા તૈયાર નથી. આપ જાણો છો તેમ આજે પણ આપણે જોયું કે નીતિનભાઈ પટેલની એક અવગણના થઈ, પણ નીતિનભાઈ પટેલ ક્યારે ભારતીય જનતા પાર્ટી છોડવાની વાત નથી કરતા. એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નાના પણ નેતાઓ ક્યારે ભારતીય જનતા પાર્ટી છોડવાની વાત નથી કરી અને તેઓ પોતાના કાર્યમાં લાગી જતા હોય છે. તો ભારતીય જનતા પાર્ટી એ જે ખરી એની અંદર શિસ્તબદ્ધતા એમના એમ છે. જ્યારે કોંગ્રેસની અંદર આપણે જોવા જઈએ તો જ્યારે પણ કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડીને અથવા નેતાઓની વાત છોડીને ધારાસભ્ય પણ જ્યારે કોંગ્રેસ છોડીને ગયા છે ત્યારે પરેશ ધાનાણી જેવા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા પણ દરેક વખતે સવારે એક જ સ્ટેટમેન્ટ આપે કે અમને ખ્યાલ નહોતો, ગઈકાલે રાત સુધી તેઓ બધું બરોબર હતું ને ક્યારે આ બધું બદલાઈ ગયું અને એમને લાલચ આપી. જ્યારે કોઈ પણ વિરોધ પક્ષનો નેતા પોતાના ધારાસભ્યોને સાચવવાની જવાબદારી એની પોતાની હોય છે અને એ જો આ પ્રમાણેના સ્ટેટમેન્ટ આપે, એક વખત બે વખત હોય બરોબર છે, ત્રણ ચાર છેલ્લા બે વખત તો એમણે સ્ટેટમેન્ટ જ ન આપ્યા, આ ગઈકાલે ને આજે તેમણે સ્ટેટમેન્ટ જ નથી આપ્યા, પણ એ પહેલાં પણ એમણે આ જ સ્ટેટમેન્ટ આપ્યા હતા, તો ક્યાંક ને ક્યાંક મેચ્યોરિટીનો અભાવ પણ માની શકાય છે અથવા તો એમનો ધારાસભ્યો પર કંટ્રોલ નથી એવું પણ માની શકાય છે.
જી બિલકુલ યજ્ઞેશભાઈ, આપ આ ચર્ચામાં જોડાયા અને આપનો મંતવ્ય અહીંયા શેર કર્યો તે બદલ આપનો આભાર. તો અત્યારે અમદાવાદ ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળી રહી છે. અઠ્ઠાવન વર્ષ બાદ અમદાવાદ ખાતે કે ગુજરાતમાં આ પ્રકારે વર્કિંગ કમિટીની બેઠક યોજવામાં આવી છે અને ત્યારબાદ અડાલજ ખાતે જનસંકલ્પ રેલીમાં કોંગ્રેસના અગ્રણીય નેતાઓ જોવા મળશે. તે તમામ જે ઘટનાઓ છે તેના લઈને પડે પડની અપડેટ GSTV ઉપર આપને જોવા મળશે. અત્યારે મને આપશો રજા, આપ જોતા રહો GSTV. નમસ્કાર.